રાશિફળ એટલે કે 8 સપ્ટેમ્બર 2025ના રોજ, એટલે કે આજનું રાશિફળ. આજના દિવસે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ તમારી રાશિ પર કેવી અસર કરશે તે આપણે જાણીશું. તમારા કામ, વ્યવસાય, પરિવાર, સ્વાસ્થ્ય અને સંબંધો વિશેની સંપૂર્ણ માહિતી આજના આ લાઈવની અંદર આપણે તમને જણાવીશું. તો આજનું આ દૈનિક રાશિફળ જાણીએ, જેની અંદર સૌથી પહેલાં મેષ રાશિ વિશે જાણીએ. તો આજે તમારે નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી પડશે અને બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું તમારા માટે ફાયદાકારક રહેશે. તમે તમારી બુદ્ધિ અને વિવેકથી લોકોને પ્રભાવિત કરશો. કાર્યને સંભાળપૂર્વક પૂર્ણ કરો. માતા પિતાની સેવા કરવાનો મોકો મળશે અને નાના બાળક સાથે સમય વિતાવવાથી તમારો તણાવ દૂર થશે. વૃષભ રાશિની જો વાત કરવામાં આવે તો એમનો આજનો દિવસ સામાન્ય કરતાં સારો રહેશે. તમે તમારા કામમાં સમજદારી અને ધીરજથી આગળ વધશો. ભૂતકાળની ભૂલોમાંથી શીખવું જરૂરી છે. પરિવારના કોઈ સભ્ય તરફથી કડક ઠપકો મળી શકે છે, તેથી સંભાળીને વર્તન કરો. તમારા વિરોધીઓથી સાવધાન રહો. ઘરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. વાહન ચલાવતી વખતે સાવચેતી રાખો. હંમેશા કોઈ પણ તમે વાહન ચલાવો છો તો એ તમારે સાવચેતી રાખવી દરેક રાશિને જરૂર જ હોય છે. મિત્રો, વિડીયોને એક લાઈક કરી નાખજો. મિથુન રાશિની જો વાત કરવામાં આવે તો આજે તમને મોટી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. કોઈ પણ મોટો લક્ષ્યાંક ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે તમે પૂરી લગનથી કામ કરશો. પૈસા ઉધાર લેવાનું ટાળો. પરિવારના સભ્યને તમારી સલાહથી ફાયદો થશે. દૂરના સંબંધી તરફથી કોઈ નિરાશાજનક સમાચાર મળી શકે છે. પૈતૃક સંપત્તિને લઈને વિવાદની શક્યતાઓ પણ થઈ શકે છે. વાત કરવામાં આવે જો કર્ક રાશિની, તો આજે તમારો દિવસ એ મિશ્ર પરિણામો લઈને આવશે. તમે દેવું ચૂકવવા માટે સખત પ્રયાસ કરશો. આધ્યાત્મિક અને સામાજિક કાર્યોમાં તમારી રુચિ વધશે. બાળકો તરફથી એક સારા સમાચાર મળવાની મન પ્રસન્ન થશે, કહેવાય ને કે મન પ્રસન્ન રહેશે. કોઈ સહકર્મીની વાતથી પરેશાન થશો, પરંતુ શાંતિ જાળવવી જરૂરી છે.
સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. વ્યવહારોમાં બેદરકારીથી નુકસાન થઈ શકે છે. કંઈક નવું કરવાનો તમારો પ્રયાસ સફળ થશે. કોઈના પર આધાર રાખવાને બદલે જાતે કામ કરો. પિતાની વાત કદાચ તમને ગમશે નહીં, પરંતુ તે તમારા માટે હશે. વ્યવસાયમાં કેટલાક બદલાવ લાવવાની શક્યતા છે. કન્યા રાશિની જો વાત કરવામાં આવે તો આજનો દિવસ મુશ્કેલીઓથી ભરેલો રહી શકે છે, પરંતુ તમે તેને સારી રીતે સંભાળી શકશો. પરિવારમાં નવા મહેમાનનું આગમન શક્ય છે. તમારા કાર્યનું આયોજનબદ્ધ રીતે કરવું જરૂરી છે. તમારા વર્તનથી તમે લોકોના દિલ જીતી શકશો. બાળકોના અભ્યાસની ચિંતા રહેશે. અજાણ્યા લોકોને બિનજરૂરી સલાહ આપવાનું ટાળો. આ આપણે કન્યા રાશિની વાત કરી. હવે તુલા રાશિની વાત થશે. આજે સખત મહેનતથી જ સફળતા મળશે. કામને ધીરજથી પૂર્ણ કરવું જરૂરી છે. પૈસા ઉધાર આપવાનું કે લેવાનું ટાળો. સરકારી યોજનાઓનો લાભ મળશે. નોકરી સંબંધિત યાત્રા થઈ શકે છે. બોસને આપેલા સૂચનો અમલમાં મુકાઈ શકે છે. રાજકારણમાં સક્રિય લોકોને મોટું પદ મળી શકે છે. આગળ આપણે વૃશ્ચિક રાશિની વાત કરીએ. આજે પ્રગતિના નવા માર્ગો ખુલશે. વૃશ્ચિક રાશિ માટે છે. તમારી આવકમાં વધારો થશે. અપરિણિત લોકોના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનો પ્રવેશ થઈ શકે છે. અંગત બાબતોને બહારના લોકોથી ગુપ્ત રાખો. કોઈપણ સરકારી યોજનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તે લાભદાયક રહેશે. કોઈની વાતમાં આવી જઈને ખોટા નિર્ણય ન લો. આ વૃશ્ચિક રાશિ વિશે વાત કરી. હવે આગળ એટલે કે ધન રાશિ વિશે વાત કરવામાં આવે. આજે તમે કંઈક નવું કરવાનો પ્રયાસ કરશો. પરિવારના સભ્ય સાથે દલીલબાજી ટાળો. મિલકતને લઈને વિવાદ થયો હોય તો સખત મહેનત કરવી પડશે. આધ્યાત્મિક કાર્યમાં રુચિ વધશે. બાળકો તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરશે. કૌટુંબિક વિવાદોને ઉકેલવા પર ધ્યાન આપો. આગળ આપણે મકર રાશિ વિશે વાત કરીએ.
તો આજે તમારો દિવસ સારો રહેશે. ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદ મળશે. પારિવારિક સંબંધો મજબૂત બનશે. પરિવાર સાથે બહાર ફરવા જવાનો પ્લાન બની શકે છે. તમે બધાને સાથે લઈને ચાલવાનો પ્રયાસ કરશો. વૈવાહિક સમસ્યાઓ વાતચીતથી ઉકેલી શકાશે. કાર્યસ્થળે તમને માન સન્માન મળશે, જે તમને ખુશી આપશે. આગળ આપણે કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ એ મિશ્ર પરિણામો આપશે.